દસમ સ્કંદ ઉત્તરાર્ધની અંદર katha છે રાજા નૃગની. નૃગ નામનો એક રાજા હતો. એમ કહેવાય એ નૃગ નામનો રાજા વૃંદાવનની અંદર નંદાલયની અંદર એક કૂવો છે, એ કૂવામાં કાકીડો બનીને બેઠો છે. કાકીડામાં ખબર પડે ને, કાચીડો. આપણી બાજુ એને અહીંયા કંઈક બીજું કહેવાતું હશે. શું કે આપણે અહીંયા કાચીડાને? હે, કાચીડોમાં ખબર પડી કે કાકીડો, હડ્ડો, એવું કઈ કહેવાય ને અહીંયા આપણી ભાષામાં. લોકો મને સુજીતભાઈએ કીધું તમારા ગામ આજુબાજુનો જ છે. એ કાકીડો પડીને બેઠો છે નૃગ રાજા. થોડું ધ્યાન આપજો. એ નૃગ રાજા કાકીડો પડીને બેઠો છે. એક વખત ભગવાન ગેડી દડે રમી રહ્યા છે. દડ રમતા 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 ભગવાનનો દડો એ કુવામાં ગયો. એ કુવામાં જેવો ગયો, ભગવાને જોયું તો કાકીડો દેખાયો. દડો તો લીધો, દડાની સાથે સાથે ભગવાને એમ કહેવાય એ કાકીડાને બહાર કાઢ્યો. જેવો કાકીડાને બહાર જમીન પર મૂક્યો, એ કાકીડામાંથી સ્વયં રાજા નૃગ ઉત્પન્ન થયા. રાજા નૃગે ભગવાનની પ્રાર્થના કરી, પ્રભુને કીધું, હે પ્રભુ, હું રાજા નૃગ છું, હું બહુ પુણ્યશાળી આત્મા હતો, પણ મારી પાસે હજારો ગાય હતી, હું ગાયોનું દાન આપતો હતો. એક વખત મેં એક બ્રાહ્મણને ગાય દાનમાં આપી. એ ગાયને લઈ બ્રાહ્મણ પોતાની ઘરે જઈ રહ્યા હતા અને એટલામાં ગાય એના બ્રાહ્મણથી વિખૂટી થઈ અને પાછી રાજાનું જે ધણ હતું એ ધણમાં ભળી ગઈ. સાંભળવાનો પ્રયત્ન કરજો સાહેબ, બહુ સુંદર વાત છે કે બ્રાહ્મણ કોને કહેવાય. એ પાછા એ જે ગાય જ્યાં જ્યાંથી દાન આપી હતી ત્યાં આવી અને ધણમાં પાછી ભળી ગઈ. પાછળ ઘણા બધા ઊભા છે, જો બેસવાની જગ્યા ન હોય તો બે ત્રણ જણા જઈને આગળ વ્યવસ્થા કરાવો, બેસવાની વ્યવસ્થા કરાવો બધા માટે. તો બસ બાકીના બધા બે બે છોકરાઓ જશે, બાકીના બધા અહીંયા આગળ ધ્યાન આપો. બસ આ જ તકલીફ. ગમે એટલી હારી વાત કરો પણ મનુષ્ય સ્વભાવ જાય જાય અને જાય જ. મને એમ થાય પછી kathaમાં નહીં મજા આવતી હોય. એ નૃગ રાજા કાકીડો બનીને એમ કહેવાય એ બેઠો હતો, ઉદ્ધાર થયો, નૃગ બન્યો, સ્વયં એના સ્વરૂપે આવ્યો. બધી વાત કરતા કરતા કહેવા કહી રહ્યા છે પ્રભુને કે હે પ્રભુ, એક ગૌધણમાંથી પાછી એ ગાય આવી ગઈ મારા ધણમાં. બીજા દિવસે પાછો હું દાન કરવા માટે બેઠો ત્યારે એક બીજા વિપ્ર ગાય લેવા માટે આવ્યા, દાન સ્વીકારવા માટે આવ્યા અને એમ કહેવાય ભૂલથી ઓલી જ ગાય એને પાછી દાનમાં અપાઈ.
ભૂલથી ગાય એને પાછી દાનમાં અપાઈ ગઈ. અને કહેવાય છે સાહેબ, હવે આ વિપ્ર જે બીજા વિપ્રએ ગાય દાનમાં લીધી, એ ગાયને લઈ પોતાના ઘરે જાય અને જો પ્રથમ ભૂદેવ હતા એ પોતાની ગાયને શોધે. બંને વચ્ચે મુલાકાત થઈ ગઈ. ઓલો પ્રથમ વિપ્ર કહે કે આ મારી ગાય છે, આ ભૂદેવ કહે કે આ ગાય તો હમણાં લઈને આવું, તારી કઈ રીતે? અને ઝઘડો એમ કહેવાય રાજા નૃગ પાસે પહોંચ્યો. રાજા નૃગના દરબારમાં ગયો. જેવા રાજા નૃગ સિંહાસન પર ધર્મસ્થાન પર બેઠા હતા ત્યાં જઈ જો ઓલા પ્રથમ ભૂદેવ હતા ને એને કીધું, રાજા આ ગઈકાલે તમે આ ગાય મને દાનમાં આપી હતી એટલે મારી થઈ ને? તો નૃગ રાજાએ કીધું, હા આ ગાય તમારી. તે ઓલો બીજો ભૂદેવ બોલ્યો કે ગઈકાલે તમે એને આપી હતી, પણ આજે આ ગાય તો તમે મને આપી છે, તો આ ગાય મારી થઈ? તો નૃગ રાજા કે હા હા આ તમારી થઈ. હવે વાત એવી બનેલી કે ગાય અજાણતા આવી ગઈ એ રાજાને ખબર નથી. હવે બંને બ્રાહ્મણો કહે કે આ મને આપો કે આને આપો. નૃગ રાજાએ એવું કીધું કે જે બ્રાહ્મણ આ ગાયને છોડવા માટે તૈયાર હોય એના બદલામાં હું એને બીજી 1000 આવી ગાય આપીશ, જે આને છોડી દે. હવે એ બે બ્રાહ્મણો જીદ પર અડ્યા કે હું ન છોડું, ઓલો કે હું ન છોડું. રાજા કે હું ધર્મ સંકટમાં ફસાયો, હવે શું કરું? પણ એમ કહેવાય કાકીડાનો સ્વભાવ હોય સાહેબ, આપણે ગામડામાં રહીએ એટલે આ વરસાદ આવવાનો સમય હોય ને ત્યારે બાળકો, નાના નાના બાળકો પૂછે કાકીડાને કે આજે વરસાદ પડશે કે નહીં? ત્યારે પડશે એમ કે તોય હા પાડે, અને ના પડશે એમ પૂછે તોય પણ ઓલો હા પાડે. બસ નૃગ રાજાએ પણ એ કાકીડા જેવું કર્યું, ઓલાને પણ હા પાડી અને આ બ્રાહ્મણને પણ હા પાડી, અને જે દાન અપાયેલું હતું એ બ્રાહ્મણ પાસેથી અનાયાસે પાછું આવી ગયું. એટલે અનાયાસે પાછું આવ્યું એટલે બ્રાહ્મણ પાસેથી આપેલું દાન એને લઈ લીધું કહેવાય, અજાણતા ને એ લઈ લીધું કહેવાય. એટલે એ પાપ નૃગને લાગ્યું છે ને એ બ્રાહ્મણના પાપના બ્રાહ્મણને આપેલું દ્રવ્ય પાછું લઈ લીધું, એ પાપના કારણે નૃગ રાજા કાકીડો થયો. પણ સાહેબ એના પર એટલા આશીર્વાદ હતા કે એનો ઉદ્ધાર કરવા માટે સ્વયં ગોપાલ આવ્યા છે. ભગવાન ગોપાલે એનો ઉદ્ધાર કર્યો. ઘણા વેપારી લોકો આવી આવીને મને એક પ્રશ્ન કરે. હું જ્યારે નૃગ રાજાની katha કરું ત્યારે કોઈક હોય ને વેપારી, એ મને આવીને એમ પ્રશ્ન કરે કે તમારા બ્રાહ્મણનું તો આવું જ રહ્યું, આ એક ગાયના બદલામાં 1000 મળતી હતી, એ ખોટનો ધંધો થોડો કરાય.
ખોટનો ધંધો થોડો કરાય. ને ત્યારે મેં એક જવાબ આપ્યો કે ભાઈ, આ ગાયના બદલામાં ઓલો એક બ્રાહ્મણ, બંને ભૂદેવ છે, બ્રાહ્મણના ડાબા ખંભા પર જનોય છે, એના જમણા પગના અંગૂઠાને ધોઈને પી જાવ તો 68 તીર્થ જવાનું પુણ્ય પ્રાપ્ત થાય. એ બ્રાહ્મણ જો ગાયના બદલામાં 1000 ગાય લઈને તો ગાય વેચી કહેવાય, ગાયનો વિક્રય થયો કહેવાય, અને બ્રાહ્મણને પણ ગાય વિક્રયનો પાપ લાગે, એના માટે એને ન સ્વીકારે. એ બ્રાહ્મણોનું મહત્વ છે સાહેબ.